હલો.
હલો, જય ભીમ મનસુખભાઈ.
જય ભીમ.
હું ધંધુકા ગામ, તાલુકા ધંધુકા, જિલ્લો અમદાવાદ, ગામ સસિયાણાથી બોલું છું.
હાજી.
એટલે આમાં શું એક ગામ સમસ્ત એક રામજી મંદિર બને છે ને એનો ફાળો ઉઘરાવતા હતા, આ રાખ્યું હતું.
હે?
પારાયણ રાખી હતી ને.
હા.
એના નિમિત્તે આજે ગામ ધુમાડો બંધ હતો.
હા.
ત્યાં દલિત સમાજનું કાઉન્ટર આખું અલગ કર્યું છે.
હા, એના વિડિયા છે?
અને અંદરમાં બૈરાને બધાને લઈને ગયો ને તો એટલે ના પડી કે અત્યારે તમે રહો દો કે.
એમ નહીં, તમારું અલગ જમણવાર રાખ્યું દલિતોનું એમ છે?
હા, હા, એવું છે, અલગ બહાર રાખ્યું છે. હવે સ્કૂલમાં બધા આખા ગામ સમસ્ત સ્કૂલમાં છે અને દલિત સમાજનું આખું બહાર રાખ્યું છે કાઉન્ટર અલગ.
હા, એટલે સ્કૂલની બારે
હા, સ્કૂલની બહાર છે.
એવા વિડિયા
હા
છે?
હા, વિડીયો છે ને.
તો વિડીયો મારા નાખો ને.
હા, તો નાખી દઉં.
હા, પછી એના આયોજક કોઈ કરનાર છે એના નંબર છે?
એ બોલતો હતો ને એને એ છે, આપ છે વિડીયો.
હા, સરપંચ
સરપંચ પોતે હતો. હા હા,
ક્યાંના?
કે 10-15 મિનિટ ખમી જાઓ, 10-15 મિનિટ ખમી જાઓ.
સસિયાણાનો.
હે?
સસિયાણાનો સરપંચ છે.
સસિયા?
હા, સસિયાણા.
સસિયાણા,
સસિયાણા.
હા
તાલુકો ધંધુકો.
હા,
એનો પણ વિડીયો ઉતારેલો છે.
એમ નહીં, તમે તમારે ત્યાં આપણા જે ગામ છે એમાં આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, દલિત સમાજમાંથી બોલું. ચમાર દલિત.
ઓકે, આપણે અહીંયા આપણા ઘર કેટલાક છે?
આપણા ઘર 15-20 ઘર છે.
15-20. ત્યાં માતાજીનું મઢ બઢ છે?
માતાજીનું મઠ હોય છે.
છે. ત્યાં ભુવા ભુવા છે કોઈ?
ના, ભુવા તો છે, બધા અમદાવાદ રહે.
તો ભુવાને જરી કહેવાય ને માતાજીની સપટી નાખે, આપડા ધૂણ હશે તો એને કહેવાય ને માળિયા અમે જુદા બેહાડે, અમારું કાઉન્ટર અધર રાખે, તો આ માતાજી આપણે જુદા રાખે તો એને પેલા ધા નાખવી છે ને હાલ માડી હાલ કે આ માડી તારા મઢમાં અમે તારા ગોઠી અને અમે જુદા રાખ્યા માડી, તો તું ક્યાં ગઈ છો?
પણ હું એમ કહું છું મનસુખભાઈ, પણ અમે માનતા નથી, બરાબર?
હા, તમે માનતા નથી પણ ઓલા ભુવા ધૂણ છે એને તો પેલા ફોન કરીને જોડે ભુવે નંબર દી,
તો ભુવો ધૂણા તો ભુવો અમદાવાદ રહે છે ને ભુવો બીજા તમારી ગયા.
નકર એકાદો ભૂવો હોય ભડિયાર ઓલા ખમકારા ખારણ પાટલા તોડી નાખે એટલે બળ કરતો હોય, ફાડી નાખું, વીકી નાખું, તોડી નાખું, હામું નો બોલવા દે, ઝાપો નો વટવા દઉં, ફલાણું કરી નાખું, તો આ અટાણે ઝાપા બારે બે આઈડે એનું કઈ કરે ને.
ભુવો એ કઈ નથી આયા. હા હા હા, હું એ જ કહું છું ને. હા, એવા તો ભુવા.
ગામો ગાયમ આવડા માથા લોબડિયું ઓઢી ઓઢી અને પાટલા ફાટી જાય એટલે ધૂણે છે, તો એની એટલી ભાન ન હોય.
હા હા, હોય ને.
એટલે પણ તો દેવને ઈ વાત કરવાની જરૂર છે. કોઈ ત્યાં નજીકના કોઈ ભુવા હોય તો એને ફોન કરવો કે ભાઈ મારી આનું શું કરવું? તો હું એક બેઠક મારે હજુ હું ડાક વગાડું અને ભુવા ધૂણે કે મારી અમને આ સીમાડે જુદા બેહાડ્યા તો મારી અમારો ગુનો શું?
પણ આટલા કોઈ છે જ નહીં. હા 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 હા
કે મારી અમને ભેગા બેહાડવામાં વાંધો શું છે? અમારી મૂછુમાં ફેર છે, અમારામાં શું વાંધો એમ?
હા હા, સાચી વાત.
હા, તો હું દેવના ડાકલા વગાડી
હા હા,
કે મારી આજે અમને સાસિયા ગામના પાદરમાં જુદા બેહાડ્યા, મારી તું ક્યાં વહી ગઈ અમે મૂકી,
હમણાં મૂકીને. હા હા, સાચું.
એમ છે. હવે મને તમારો ફોટો બોટો મોકલો.
હા હા, હા, મોકલું વિડીયો.
અને મને વિડીયો મોકલો
હા, વિડીયો મોકલું,
અને તમારો ફોટો મોકલો.
મારો મોકલું. હા
હા, અને ઉભા રહ્યો. હવે તમારું ગામ, તાલુકો,
હા હા હા
તમારું ગામ ને તાલુકો મને કયો.
હા, ધંધુકા તાલુકો, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ, ગામ
વોટ્સઅપમાં
એક મિનિટ શાંતિ રાખો.
સસિયાણા. એટલે હા હા, તમે વાત કરો તો ભાઈ.
હવે તમારું નામ મને બોલો, તમારું નામ.
મારું નામ હસમુખભાઈ વાઘેલા.
હસમુખભાઈ પ્રેમજીભાઈ.
હસમુખભાઈ પ્રેમજીભાઈ વાઘેલા.
હસમુખ મુખભાઈ
પ્રેમજીભાઈ
કરો.
પ્રેમજીભાઈ
વાઘેલા,
વાઘેલા. હસમુખભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. ગામ કયું કીધું?
સસિયાણા.
સતિયાણા.
સસિયાણા,
હા, સસિયાણા. સસિયાણા, તાલુકો ધંધુકા.
સસિયાણા, તાલુકો ધંધુકા,
હા, અને
જિલ્લો અમદાવાદ.
જિલ્લો અમદાવાદ. ઓકે, હવે આપણા જે હતું એ શું હતું જમણવાર?
જમણવામાં તો કંઈક દાળ ભાત ને પૂરી શાક ને બધું બનાવ્યું છે.
એમ નહીં, એમ નહીં. હા, ક્યાં મંદિર લાભાર્થ હતું?
હા, રામજી મંદિર.
રામજી મંદિરનો રામ ધુમાડો.
ગામ ધુમાડો બેન.
રામજી મંદિર. પ્રાણ પ્રતિષ્ઠા હતી, શું હતું?
હા,
પ્રાણ પ્રતિષ્ઠા નથી, જે મંદિર બનાવે છે ને સપ્તાહ, સપ્તાહ
તો હા, રામજી મંદિરમાં સપ્તાહ.
રામજી મંદિર બનાવવા માટેનું સપ્તાહ રાખેલ છે.
સપ્તાહ. ત્યાં કથાકાર કોણ છે?
કથા કરતો બાર ગામનો છે કોક, એનું નામ નથી સાહેબ ખબર.
એનું નામ
ભરતભાઈ.
ભરત બાપુ.
હા, ભરત બાપુ છે. બોલા,
હે,
એક મિનિટ જોઈ લે.
ભરત બાપુ છે.
હા, કંકોત્રીમાં જોઈ લ્યો, ભરત બાપુ કથાકાર.
હા
સપ્તાહ કથાકાર, કથાકાર ભરત બાપુ. ભરત બાપુ.
હા,
હા
ભરત બાપુનો ફોટો એના બેનર હોય એમાંથી એકાદો ફોટો આપો એટલે બાપુને ખબર પડે કે અમારી દીકરી અમારી મોટી ભવાઈ થઈ.
હા હા
કેમ કે એને ખબર પડે કથા વાંચવામાં દલિતો જુદા બે હશે તેને ધ્યાન રાખવું જોઈએ ને. વાતો તો બહુ મોટી મોટી કરે, પછી સમાજને સમાનતા આપી,
કરો કાલે તમને ફોટો બેરલનો
ના ના, પાડતા હો.
સમાનતા આપે. માણસ પથારી ફેરવી નાખી.
બેરલનો ફોટો મેં પાડતો.
હા હા,
તો ભાઈ મને તમે હે ને એના નંબર આલો ભાઈ, સરપંચના નંબર દો.
સરપંચનો નંબર આપી દઉં.
હા, સરપંચનો નંબર દો. આ જે તમને જુદા બેહાડે સરપંચનો નંબર છે.
હા, આપું આપું.
આ અને સરપંચનું નામ શું છે ભાઈ?
જગાભાઈ, જગદીશભાઈ,
જગાભાઈ. હા, જગદીશભાઈ. હવે જગદીશભાઈ, જગદીશભાઈ, જગદીશભાઈ.
જગદીશભાઈ પરમાર રાજપૂત છે. એના બાપાનું શું?
એમના બાપાનું નામ નથી ખબર પણ.
હા, જગદીશભાઈ ના બાપાનું શા કામ છે ભાઈ? હવે આપણે એ કરો ને ભાઈ, આપણે એમ સરપંચ છે ને એ હાલ અટાણે.
હા,
હા હા, હાલમાં ચાલુ સરપંચ છે.
હા, ઠીક છે, હું વાત કરું લો. સરપંચ
નંબર તમને આપી દઉં. 97 97 46.
હેલો.
હવ.
97246.
એક મિનિટ.
હા.
97 2 46.
46 46 46 ચોગડો ચોગડો.
હા, 46 46 46.
હા હા.
હા.
25848.
25 8 48.
હા હા.
તમને કે રાત્રે ફોન કરે.
ચાલુ સરપંચ છે.
ચાલુ સરપંચ, કઈ વાંધો નહીં, એમ જોડે વાત કરું. તમારા સરપંચ જોડે વાત થઈ કે નહીં થઈ ભાઈ?
અમારે થઈ ગઈ વાત.
શું કહે છે?
એને જ ના પાડી.
એને ના પાડી ભાઈ આ બધા જમી લે પછી તમે શાંતિથી આવો, ગરદી બહુ છે ને આમ છે ને તેમ છે. કાઉન્ટર બહાર રાખવામાં શાના માટે રાખ્યું?
હા, હવે એ વિડીયો મારા છોડો ભાઈ, મારા વિડીયો વોટ્સઅપમાં હાલ દો.
હા, એવું પછી કઈ બોલ્યો નહીં પછી.
ચલો, કોઈ વાંધો નહીં.
આપી દો.
અને આપણે રામ ભગવાન આને પગે લાગવાનું બધા એને, આપણે રામ ભગવાન કઈ વાંધો નહીં. હવે આયલા બધા તકલીફ આપે છે.
હા હા, મારે તકલીફ આપે.
એમાં આવા જ લો વિડીયો, આવા દો ભાઈ.
આવા દો. હાલો.
આ નંબર કોનો છે?
આ નંબર મારા કાકાનો જ છે,
એટલે કાકાનું નામ શું છે ભાઈ?
સુનિલ સુનિલ સુનિલ.
સુનિલભાઈ.
સુનિલભાઈ. કઈ વાંધો નહીં, લો સેવ કરું છું.
હા.
હાલો.
એ જગદીશભાઈ બોલો, મજામાં?
હા, મજા મજામાં.
આપણે સાસિયાણાના સરપંચ છો?
હા
હવે આજે કઈક તમારે ત્યાં કણ આપણા રામજી મંદિરમાં કઈ કથામાં આજે જમણવાર છે ને?
હા.
હા, એમાં ઓલા કાઉન્ટર કઈક બારે રાખ્યા છે ને દલિતોનું જમણવાર જુદું રાખ્યું જેવું છે, તો એના માટે ફોન કર્યો હતો.
પેલા સાહેબ એવું નથી, નિશાળમાં હજી માણસ હમાતું નથી એટલે એક કાઉન્ટર બહાર કર્યું અને નકર ઘડીક બે વારા ફરતી વારો આવશે. મતલબ કે બૈરાન આજમી નિશાળ નાની છે તો અંદર હમાવું તો જોઈએ જ નહીં.
ના ના, પણ બારે કાઉન્ટર કર્યું એમાં તમે કાયદેસર તમે પોતે એવું બોલો છો કે કા પછી આવો, બાકી વાં જવાનો, એવો તમારો વિડીયો ઉતારેલો છે.
આપણે એમને એવું કીધું કે આ તમે જોઈ લો ટ્રાફિક કેટલું છે, તમે ઘડીક બહાર ન જમો ને ભેગું જમો 5-15 મિનિટ ઊભા રહો.
ના દાદા, તમે વિડીયોમાં એવું કહો છો કે અહીંયા જમવાનું છે, નકર તમે નિરાતે આવજો.
ના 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 ના, એવું કોઈ બોલ્યું જ નથી.
તમારો વિડીયો તમારામાં નાખી દઉં?
હા, નાખી દો. એ શબ્દ આવ્યો જ નથી.
હા, કેમ કે
એમાં આપણે એવી ચર્ચા કરી છે કે તમે ઘડીક વાર રહો, ઘડીક વાર રહો એટલે વારો આવી જશે. તો એમને કીધું કે તમે અંદર જઈને જોઈ લો કે બધા બધા ઊભા છે તો તડકે ઊભું રહેવું તો સાયા ઘડીક બે આવો.
એમની તો ઈ એમ નહીં, મારી વાત સાંભળો, તો ઈ આવડા લોકોને જ કેમ તમે જારો? એમાં બધાને તમે થોડું કીધું જારવો, એમ આવડા લોકોને જ જારવવાનું, તો પબ્લિક ની અંદર એમાં કેમ ખબર પડે કે આને જારવવું બીજાને નહીં જારવવાનું?
પણ ગામમાં બધાને જવાનું ઈ ઓલકોર બેઠા હતા નિશાળ બારા, હનુમાનજીનું મંદિર છે બે દરવાજા ઓલકોર ઈ બેઠા હતા 100 જણા.
હા, પણ તો ઈ ન્યા બેઠા હતા, ઈ તો ના પાડી એટલે બેઠા.
હા, પણ બધાને ના પાડી હતી.
બધાને તો ઈવડે હોલ બારે દેખાણા ને.
ઈ તો પાછળ બેઠા હતા, એના વિડિયા છે આપણી પાસે.
ક્યાં વિડિયા?
હા, જે લોક એન્કોર જમતું હતું એ હમાતું નહોતું એટલે એ ઓલકોર બેઠા હતા.
આ લોક જમતું તું, લોક જાહેર જીવનમાં જમણવાર છે, એમાં લોક આરે તમને કેમ ખબર?
હા, સાંભળો તમે, જેવરમાં
હવે આજે મારે તમે શિવરાતના મેળામાં જાઓ તો એમાં શિવરાતના મેળામાં કેવી રીતે કરવું પડે? 100 જણાને કા જુદા બે આવડો તો તમને
એ તો ગમે ત્યાં જઈને એ બેવી જ જવાનું હોય, પણ નિશાળમાં હમાવા જોઈએ ને હું કહું છું.
ઈ આવડા આ 100 જણા જ હમાણા નહીં, બાકી બીજા બધા હમાઈ ગયા.
કોઈ હમાણું નથી, બીજા 2 જણા બહાર ઊભા હતા.
ઈ આવા હા, પણ તો ઈ બીજા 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 ટોળા ઊભા છે એવું કોઈ નથી. ઈ તમારું જમણવાર જે હાલે છે એમાં આવડા સિવાય કોઈ જુદા નથી રાખ્યા, આને એકને જ રાખ્યા એમ કહું. એમાં તો કહું
એટલે બધા ભેગા છે, કોઈને જુદા કર્યા જ નથી.
તો આ તમે કહું છું કે તમે તમારા મોઢે કહો છો 100 જણા જુદા ઊભા હતા, તો ઈ હોજ કેમ જુદા ઊભા?
એટલે ઊભા હતા એટલે ગામના જે લેડીઝ રહ્યા ને એ હમાણા નહીં, એટલે આપણે એમને એવું કીધું કે તમે બહાર ઊભા રહો.
હા,
આનકોરથી આ આમને કીધું તમે ઘડીક ઊભા રહો, જમતા જાય બધા જાતા જાઓ.
ના બાયરે તો પછી બાયરે કાઉન્ટર કેમ રાખ્યું?
બહાર હમાય નહીં ને એટલે જમવા માટેનું.
તો પછી બાયરે બાયરે હમા હાલો, બાયરે હમાણા નહીં તો બાયરે બીજા બધા છે એનું પીરસવાનું બંધ નથી, ઓલાનું બધું અંદર છે ને આવડે આનું નથી.
હા, મારી વાત સાંભળો, આ કોઈ ગામ ધુમાડો કોઈ કઈ એવું કઈ નથી.
હા
બે જણાએ પ્રસાદી આપી છે, અનુકૂળ આવે એ જમી લે, નો અનુકૂળ આવે તો કઈ નહીં.
યાર, હું કોઈ એક જ જો સરપંચ મારી વાત સાંભળો, જો એક આપી કે એક વ્યક્તિ આપી, તમે સમૂહમાં કર્યું, મતલબ બધી સમાજનું જમણવાર હોય તો ટેબલ બહાર રખાય નહીં, નકર બધાનું ન રખાય ને, તમારે તમારી પૂરતું જ રાખવું જોઈએ ને, બધાનું રાખવાની જરૂર.
પણ આ એ પૂરતું જ છે, જે પ્રેમથી આવે ને જમે એ જમે. માની લો અમારા ગામમાંથી ને ઘણા લોકોમાંથી નથી થતા, આપણે એમને નથી કહેવાય કે તમે કેમ ન થયા.
હું કઉ છું પણ તમે સમજતા નથી, આ આવ્યા ને એનો પ્રોબ્લેમ નથી, જુદા બેડો એનો પ્રોબ્લેમ છે.
જુદા હજી બેઠા જ નથી કોઈ.
પણ જુદું ટેબલ જો મારે સાંભળો, આ સ્કૂલની બારે સ્કૂલની માણા હમાણા નહીં, માણા હમાણા તો પછી ટેબલ જ બધાય બારે લઈ લેવાતા ને, એક જ ટેબલ કેમ બારે લીધું?
પેલા આપણે આ હમાણા નહીં, આ સાંભળો તમે, અહીંયા હમાણા નહીં, પણ હમાણા નહીં ને પછી બધા કેવી રીતે બારે બધા ટેબલ હમાય એવું નથી.
તો કઈ બારે તો પછી બારે એવી હાકડીમાં તો પછી એવી હાકડીમાં પ્રોગ્રામ ન રખાય, કેમ કે આમાં તો કાયદેસર એક જ ટેબલ બારે રહ્યું, પછી બીજા નથી રહી એમ.
તમે પોપર આ આવો, પણ તાપનું રાખવું ક્યાં? હે,
એક જ ટેબલ બહાર રહી પછી બીજા નો રહી, તો એનો મતલબ શું થયો? તમે શું સમજો?
અરે પણ જગ્યા નથી આની. જેવો ન્યાય મંડપ છે ન્યાય બધા જમે છે, તો ઘડીક ત્યાં ન જમો હોય તો ઘડીક બાકી રહેવા વાંધો શું છે?
ના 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 જમતા સરપંચ, ત્યાં નથી જમતા.
અરે અરે ભલે ભેગા જમો,
તમે એવું કીધું કે અહીંયા બારે જમી લ્યો, નકર પછી બારે બેહો.
એવી ચર્ચા બહાર જમી લો નકર બહાર બેહો એવી ચર્ચા જ નથી થઈ.
તમારામાં વિડીયો નાખી દઉં છું, તમને વિડીયો નાખી દઉં.
હા નાખો, અને હું અહીં નાખું, અહીં કેટલા લાઈનમાં છી?
નાખો, હા નાખો નાખો, તમે એ બધું મન નાખો. અને એમાં કેટલા ભેગા દલિતો જમે છે એનો મને વિડીયો મોકલો.
હા નાખો,
તમારે એમાં બધા છે ને, એમાં તમે દલિતો, તમે તો તમારા ગામના છે ને ઓળખતા છો ને?
બધાને ઓળખું,
હા, તો એમાં હારે તમારી હારે કેટલા જણા જમે છે ને એનો વિડીયો મોકલો છે.
પણ હજી તો અમે જ બાકી છે, એમાં અમે ક્યાંથી હજી એમને હારે લાયા?
તમે આ ભાઈ તમારા ગામના તો જમતા છે ને, તમે ભૂલી જાવ ને.
અરે હજી તો મહેમાનો લેડીઝ જ હાલે છે.
મેં કોઈ મહેમાનો ને લેડીઝોની વાતો કરવામાં કહું છું કે એ તમારી અહીંયા પ્રોબ્લેમ છે કે ગામના બીજા જેન્ટ્સ જમતા છે, તઈ તો આવડા 5 જણા કોઈ જમવા ગયા હોય જેનો વિડીયો મોકલો ને.
પણ હજી જમવા જ ન થાય આયા એટલે સીધા આપણે કીધું ઘડીક ઉભા રહો.
તોય કે તો પછી જમવા નથી આવ્યો તો એટલું બધું ટ્રાફિક ક્યાં થયું?
પણ એમને ઘડીક ઊભું તો રહેવું પડે ને, ગમે લેન હોય તો.
તોય આગળ હું કામ ઊભું રહેવું? ત્યાં બરકીને પછી ઊભા રાખો તો બરકવા શું કામ જોઈએ? જો ભાઈ તમે કોઈને કામ બોલાવો ને પછી એને બાકી રાખવા ઈ કેમ?
પણ તો મારી વાત તમે સાંભળો, આ કોઈ ગામના પૈસા લઈને ગામ ધુમાડો બંધ કર્યો, આ પ્રાઇવેટ છે,
એને તો પછી ઊભા રાખો. અત્યારે ભાઈ જો રોડ માથે જાય, એ રોડ માથે જાય ત્યાં ટોલ નાકામાં કાંઈ ઈ ન હોય, ત્યાં તો જેટલા નીકળે બધાને ટોલ નાકું હરખું જ લાગે.
બધાને હરખું જ લાગે, પણ આ રહ્યું ને એ પ્રાઇવેટ છે.
અને એમ જમણવારમાં બધાને હરખું જ લાગે ભાઈ. તો એમ કેમ?
ઈ
તો એને જાળવવું જોઈએ ને એને કેમ જાળવવાનું? એને પેલા બેહાડવા જોઈએ, તમારે બધે જાળવવું જોઈએ, ગામને પેલા જાળવો.
કોને
કેમ કે ઓલા નીચી જ્ઞાતિના તમે જાણીને તમે છેટા બેહાડો તો એ થોડું વ્યાજબી છે.
પણ ક્યાં એમને નીચે જાણીને એમને આપણે કીધું છે કે તમે ન બેસો,
તો તમે આ તમારી બાજુમાં ઓલો ભાઈ કોક બોલે છે એ એમ કે છે કે એને જાળવવું જોઈએ, એને શેનું જાળવવાનું ભાઈ? તમારે બોલાવવાનું જોઈએ.
પણ એમ નથી. આપણે એમને એમ કીધું કે તમે 10-15 મિનિટ રહો, આપણે બધા ભેગા બેસી જાઓ, પણ 10-15 મિનિટ તો રહેવાય નહીં.
હા, પણ હવે 15 મિનિટ પછી તમે બધા ભેગા જમશો ને?
હા, મોકલી દો.
આ બધા ભેગા જમો એનો મને વિડીયો મોકલજો.
અરે અરે અત્યારે સાંભળો તમે, અમે હજી 100 200 જણા બાકી છીએ, મોકલી દો.
200 જણા બાકી ભલે તો સાંભળો, બાકી છો ને એ ભૂલી જાઓ.
અરે પણ હું તમને કહું, હા મોકલી દો.
હા, બાકી છો ને એ ભૂલી જાઓ.
હા હા હા, બાકી જ છીએ હજી.
હા, બાકી તો તમે એમાં પણ મતલબ અટાણે બધાનું જનરલ જમણવાર છે, એમાં જુદા રાખવા પછી આવો, ઘડીક જારવો, શેટા બેહો, ઈ ઈવડે 100 જણા જુદા બેઠા તો
એ તમને અમુક ખોટું કીધું હોય એ શેતાબેન એ ચર્ચા જ નથી.
તમે હું એમ કહું છું કે અત્યારે સાંભળો, અત્યારે સરપંચ અત્યારે 100 જણા જુદા ઊભા છે.
તમે આવો, તમે રૂબરૂ આવો ને તો જ ખબર પડે, ફોનમાં નો ખબર પડે.
મારી વાત સાંભળો સરપંચ, ઈ અત્યારે જુદા ઊભા છે તો એને તમારી ભેગા ઊભા રાખો, તમારી પાસે પીરસોમાં લગાડી દો, કામે લગાડી દો.
પણ એમને સાંભળો તમે, એમને આપણે એવું કીધું, અમે જ્યાં ઊભા છીએ ત્યાં ત્યાં તમે ઊભા રહો, હમણાં હારે હારે જવા દેવી બધા, બરાબર છે.
હા હા, બસ બસ, નગર અત્યારે જે આ તમારી હા
સાંભળો તમે, સાંભળો તો એ કે તો અમે નથી જમવું, અમે ભાગી જઈએ. લો હાલો, એનું શું કરું?
તમે સમજતા નથી, એનું અપમાન થયું એટલે પછી હું થાય?
અપમાન નથી થયું, એ લોકો એને કોઈ એક વ્યક્તિએ નથી અપમાન કર્યું.
તો ભાઈ હવે આજે હું મારી વાત સાંભળો ભાઈ, જો સાંભળો, અત્યારે હું ઠેઠ છે ને કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી બોલું છું. હવે અહીંયા મને વિડીયો મોકલ્યો અને મને તમારો નંબર મોકલ્યા અને તમે એ વિડીયો તમારો ઉતરેલો છે જોયો તઈ મેં તમને ફોન કર્યો, નકર આપણે ક્યાં કઈ બાપાજી ન કહ્યું.
પણ મારી વાત સાંભળો, મારો વિડીયો તમે સાંભળ્યો ને, એમાં શું છે આખું પાછું
હા, એમાં તમે કહો છો તો ઘડીક જારવો, આખી નકર અહીં બહાર જમવા બેસી જાઓ.
સાવો એટલે સાંભળો સાંભળો તમે, એ નિશાળમાં આવી ગયા એટલે એમને કીધું ઘડીક તમે 5 એમ નહીં
નિશાળમાં નથી આવ્યા, તમે એનું ટેબલ બહાર રાખ્યું દાદા, એનું ટેબલ બહાર રાખ્યું છે અને એ ટેબલ પછી બીજે બધે લેવાનું બંધ કરી દીધું. તમારે આવડા માણસોને જમવું હોય તો બહાર ટેબલ છે, એ ટેબલમાંથી બીજી નાચને બીજે જમણવાર નથી દેતા.
ભાઈ, આખો વાત છે ને અમારે.
બાસ ને ભૂલી જાઓ. અત્યારે તમે બહાર ટેબલ મૂક્યું ત્યાં બીજા કેમ નથી લેતા? આવડે આની હાટું જ મૂકવામાં આવ્યું.
એટલે ભાઈ પ્રાઇવેટ જમણવાર છે, કોઈનો વરડથી નથી.
હા, તો હું કહું છું પ્રાઇવેટ હોય તો તમારી પ્રાઇવેટ નાઈટ હોય એટલી જ બોલાવો ને.
પણ પ્રાઇવેટ ને બોલાવે તો અમારા નજીકમાં અમારે ભેગું બે હતા, એમને કીધું કે ભાઈ તમે આવજો, આવી રીતનું કરું તો કે કઈ વાંધો નહીં.
ટેબલ જુદું ભાઈ, અટાણે ટેબલ
પછી આ બે જણા આખું વાતાવરણ ડોળી નાખ્યું.
સરપંચ અત્યારે ટેબલ તમે બહાર કાઢ્યા, હોરી એમાંથી ઊભી થઈ, તમારે હારે ટેબલ રાખવા જોઈએ ને, જુદું કાઢવાનું કારણ હું કામ?
પણ તમે પેલા પણ અમને ખબર હતી ગળદી થશે તો આપણે એમના ઓલા ઝોરણા બે પાંચ હતા ને.
પણ ગળદી થાય તો આવડા 100 જણા પૂરતી જ ગળદી થઈ. બધેની ગળદી થાય બધેને થાય, ગરમી થાય બધેને થાય, તડકો લાગે બધેને લાગે.
ના,
આવડે એકને જ કેમ ગળદી થઈ 100 જણા પૂરતી?
એમ નથી, મારી વાત સાંભળો. અમે એમને પ્રેમથી કીધું ઘડીક ઉભા રહો તો ઉભું રહેવામાં વાંધો શું?
અરે અમે મારે જો અમે તમને પ્રેમથી જ કહીએ છીએ કે પ્રેમથી ટેબલ જુદું ન રખાય.
પણ ટેબલનું કેન્સલ કરો, રાખ્યું નથી જમવું તો કોઈ વાંધો નહીં, પણ ઘડી કાંઈ ગળદી છે તો ઉભું રહે ને ભેગું.
પણ અત્યારે વાત ઊભી થઈ ને કે દલિતોનું જમણવાર જુદું થયું.
હે,
અત્યારે ઈ ટેબલ જુદું રાખ્યું એટલે વાત ઊભી થઈ કે ભાઈ આને જુદું જમણવાર રાખ્યું હે.
પણ એક વસ્તુ તમે સમજો કે અમે જોવાનડાને પૂછ્યું ને કે વાંધો નહીં, એટલે જુદું એટલે કોઈ અહીંથી છેટું 50 મીટર 50 ફૂટ છેટું નહીં, પડખે જ.
50 ફૂટ સેટું નથી, નિશાળની બહાર છે.
અને સાંભળો, તમે એવું કહેતા હોય કે અહીંયા કોઈ જમે નહીં, ના ગામના જમે છે અને ઈવડા ઈ.
હા, ના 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 ના, ઈ ટેબલમાં નથી.
અરે તમારી પાસે વીડિયો કરો, વીડિયો કરો, અહીંયા જમે છે કે નહીં?
હું તમને તમારામાં હા, તમે વિડીયો કરો.